આગળ જઈએ દાખલા નંબર ચાર, સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો. સાબિત કરો કે પ્રત્યેક પ્રાકૃતિક સંખ્યાને ફાઈવ કે અથવા five k plus or minus one અથવા five k plus or minus two સ્વરૂપમાં દર્શાવી શકાય, જ્યાં k belongs to n યોગ ઝીરો. N એટલે તમામે તમામ પ્રાકૃતિક સંખ્યાઓ, બરાબર, અને ઝીરો મતલબ પૂર્ણ સંખ્યા પણ આવી ગઈ, એટલે કે k એ ઝીરો થી શરૂ કરી અનંત સુધીની કોઈ પણ સંખ્યા હોઈ શકે. કોઈ પણ પ્રાકૃતિક સંખ્યાને આમાંની કોઈ પણ એક સંખ્યા વડે દર્શાવી શકાય એવું સાબિત કરવું છે. મતલબ ફાઈવ કે અથવા five k plus or minus one અથવા five k plus or minus two સ્વરૂપે દર્શાવી શકાય. હવે સમજો, આપણી આગળ જે સમજ્યા એ વસ્તુ, કોઈ પણ સંખ્યાને પાંચ વડે ભાગાકાર કરીએ, કોઈ પણ સંખ્યાનો પાંચ વડે ભાગાકાર કરીએ, બરાબર. અહીંયા આપણે કોઈ પણ સંખ્યા તરીકે માની લો કે m છે, હું કોઈ પણ સંખ્યા તરીકે અહીંયા પાંત્રીસ અથવા સાડત્રીસ લઈ લઉં, કોઈ બી સંખ્યા. આ સંખ્યાને પાંચ વડે ભાગાકાર કરશું તો એની શેષ કેટલી વધશે? બે, બરાબર. અહીંયા પાંચ સિત્તા પાંત્રીસ, શેષ વધી બે. જો આડત્રીસ હોત તો શેષ ત્રણ વધત, ઓગણચાલીસ હોત તો શેષ ચાર વધત, ચાલીસ હોત તો શેષ ઝીરો વધત, છત્રીસ હોત તો શેષ એક વધત. મતલબ પાંચ વડે ભાગાકાર કરો તો zero one two three four, આ પાંચમાંથી કોઈ બી એક શેષ વધી શકે. મતલબ કે જો આપણે યુક્લિડની ભાગ પ્રવિધિ અનુસાર અહીં શરૂ કરીએ દાખલો, કે યુક્લિડની ભાગ પ્રવિધિ અનુસાર આપણી પાસે સૂત્ર એવું હતું કે ભાઈ a બરાબર B Q plus R, અને જ્યાં r ની કિંમત એ zero less than or equal to r less than b જેટલી હોય, બરાબર. એટલે r ની કિંમત એ પાંચ કરતા નાની થશે, શેષ પાંચ કરતા નાની થાય. એનો મતલબ કે આના ઉપરથી આ a ના સ્વરૂપ કયા કયા લખી શકાય કે જો શેષ ઝીરો હોય તો a બરાબર ફાઈવ કે લખી શકાય. B Q ની જગ્યાએ k લીધા, b ની જગ્યાએ પાંચ લીધા, r ની જગ્યાએ આપણે આ પાંચ સંખ્યાઓ લેવાની છે zero one two three four, પાંચ શેષ વધી શકે છે, બરાબર. કે a બરાબર ફાઈવ કે હોય અથવા a બરાબર ફાઈવ કે પ્લસ વન હોય અથવા a બરાબર ફાઈવ કે પ્લસ ટુ હોય અથવા તો કે a બરાબર ફાઈવ કે પ્લસ થ્રી હોય અથવા a બરાબર ફાઈવ કે પ્લસ ફોર હોય. આ પાંચમાંથી ગમે તે એક વસ્તુ થઈ શકે, બરાબર. A બરાબર five k, five k plus one, five k plus two, five k plus three અને ફાઈવ કે પ્લસ ફોર હોય કે જ્યાં K ની કિંમત કે n માંથી લો અથવા ઝીરો પણ લઈ શકો છો. લખાય આવું? બરાબર. તો હવે આની જરૂર નથી, આને જવા દઈએ. તો અહીંયા આવ્યો a બરાબર આપણે k ની કિંમત જો પાંચ લઈએ તો આમાંથી કોઈ બી એક સ્વરૂપ હોઈ શકે. હવે જો આ સ્વરૂપ તો ઓકે, આપણને કીધેલું છે કે ચલો પાંચ k સ્વરૂપની સંખ્યા હોય. જો સંખ્યા આવી હોય તો પણ આવી ગયું આપણું સ્વરૂપ કે સંખ્યા પાંચ k plus one સ્વરૂપની હોય. આ સ્વરૂપ એ પણ જવાબમાં આવી ગયું કે પાંચ k plus two સ્વરૂપની હોય. હવે આ બે સ્વરૂપોને આપણે આમાંથી ગમે તે એકમાં ફેરવી દેવાના, એટલે કહી શકાય કે આ સંખ્યાઓ પણ હોય, એટલે કે જેમાં શેષ ત્રણ વધતી હોય કે ચાર વધતી હોય, એ સંખ્યાને પણ આ સ્વરૂપે લખી શકાય છે. બરાબર. તો હવે ધારીએ કે જો a બરાબર આપણે આ બંને માટે દાખલો સાબિત કરવાનો રહ્યો, આમના માટે તો કામ થઈ ગયું. બરાબર. હવે આપણે બરાબર સમજીએ કે જો a બરાબર પાંચ k plus three હોય તો શું થાય? એ સંખ્યા આમાંથી કોના જેવી કહેવાય? તો કે આવું લખી શકાય, પાંચ k plus ત્રણ ની જગ્યાએ પાંચ માઇનસ બે લખું તો ચાલે? લખાય ને? હવે આ બેમાંથી પહેલા બેમાંથી પાંચ કોમન લઈ લઉં તો અંદર k plus one minus two. આ k plus one ને હું નવું નામ આપી દઉં, m કહી દઉં તો પાંચ m minus two લખાય. તો આ તો શું આવ્યું? આના જેવું આવ્યું, પાંચ m minus two, મતલબ કે આના જેવું થઈ ગયું. પાંચ k plus two હતું એની જગ્યાએ પાંચ m minus two આવ્યું, મતલબ કે a બરાબર પાંચ m minus two સ્વરૂપની સંખ્યા થઈ ગઈ. એટલે કે આ બંને ભેગા કરીએ તો પાંચ k plus or minus two સ્વરૂપની સંખ્યા કહી શકાય. ઓકે, સેમ રીતે જો a બરાબર પાંચ k plus four લેતા તો જેમ અહીંયા ત્રણ ની જગ્યાએ પાંચ માઇનસ બે લખ્યા, એમ અહીંયા ચાર ની જગ્યાએ શું લખાય? A બરાબર પાંચ k plus પાંચ માઇનસ એક લખાય. બંનેમાંથી પાંચ કોમન લઈ લઈએ તો અંદર k plus one minus one, એનો મતલબ કે હું આને m કહી દઉં તો પાંચ m minus one લખાય. તો પાંચ m minus one એટલે તો આના જેવું આવ્યું, બરાબર, કે a equal to five m minus one થયું. તો આ તો થઈ ગયું હમણાં જેવું પાંચ k plus or minus one જેવું. એનો મતલબ કે આ બંનેને આ સ્વરૂપે લખી શકાય. એનો અર્થ એવો થયો કે આમ કોઈ પણ પ્રાકૃતિક સંખ્યાને, દરેક પ્રાકૃતિક સંખ્યાને, કોઈ પણ પ્રાકૃતિક સંખ્યાને જો એ પાંચ વડે ભાગાકાર કરતા ઝીરો શેષ વધતી હોય તો પાંચ k સ્વરૂપે, અથવા એક શેષ વધતી હોય તો પાંચ k plus one સ્વરૂપે, જો ચાર શેષ વધતી હોય તો પાંચ k minus one સ્વરૂપે, અથવા જો બે શેષ વધતી હોય તો five k plus two સ્વરૂપે અને ત્રણ શેષ વધતી હોય તો five k plus or minus two સ્વરૂપે દર્શાવી શકાય. સમજી ગયા? બરાબર છે? તો આવી રીતે કોઈ પણ સંખ્યાઓને આ પાંચમાંથી કોઈ પણ એક સ્વરૂપે દર્શાવી શકાય એવું સાબિત કરી શકાય.